શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, DharmGyanamમાં આપનું સ્વાગત છે. ઈસવીસન 2025નું આ વર્ષ જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીનું તમારી રાશિ માટે કેવું જશે, શું પરિવર્તન કરાવશે, કેવા લાભ અપાવશે, આરોગ્ય કેવું રહેશે, તેમજ નાણાકીય રીતે આર્થિક રીતે તમે કેવું આ વર્ષ જોશો, તેમજ વિદ્યાર્થીઓને અભ્યાસ માટે કેવું રહેશે, સ્ત્રીઓ માટે આ વર્ષ કેવું રહેશે, તેમજ જમીન, મકાન અને વાહન અંગે આ વર્ષ કેવું જોવાશે તેની સંપૂર્ણ માહિતી જાણીશું. તેમજ આ વર્ષમાં તમારે વિશેષ શું કરવાનું છે કે જેથી આ વર્ષ તમને વધુ લાભદાયી બની રહેશે.
વૃષભ રાશિ, અક્ષર બવઉ. તમારી રાશિના સ્વામી શુક્ર તમારી રાશિથી છઠ્ઠા સ્થાનેથી એટલે કે તુલા રાશિમાં રહેશે, જેનાથી તમને ભૌતિક સુખ સંપત્તિ અપાવે, ભૌતિક સુખના સાધનોમાં વધારો કરાવી શકે, ભૌતિક સુખના સાધનો તમે વસાવી શકો. અહીંયા તમારે હરીફોથી એટલે કે ગુપ્ત શત્રુઓથી તમે સાવધ રહેજો, પણ તમે અહીંયા એના પર વર્ચસ્વ રાખી શકશો. અહીંયા તમને ગુરુદેવ વર્ષના પ્રારંભમાં તમારી રાશિ વૃષભમાં છે. વર્ષના પ્રારંભથી વૃષભ રાશિમાં રહેતા ગુરુદેવ, અહીંયા તમારે થોડી તબિયતનું ધ્યાન રાખવાનું, શારીરિક રીતે તમારે અહીંયા આરોગ્યની રીતે તમારે વિશેષ સંભાળ લેવી પડશે. ચિંતાઓ ઓછી કરવી પડશે. ચિંતાઓ તમે વધારશો એટલે તમારે માનસિક મનોબળ અહીંયા તમારે વધારવાનું છે. ચિંતાઓ ઓછી કરવાની છે. બને ત્યાં સુધી ચિંતા કરવાની જ નથી. તમારું આત્મબળ જ તમારું હથિયાર છે. રાત્રિના ઉજાગરા અહીંયા તમારે ટાળવાના છે. તેમજ નિયમિત સાત્વિક ભોજન, ઘરનું ભોજન એમાં ખાસ આ બહુ જ જરૂરી છે અને ચિંતાથી દૂર રહેશો તો તમારો આ સમય ખૂબ જ ઉત્તમ રહેશે. અહીંયા તમારી નોકરીમાં તમારું વર્ચસ્વ વધી શકે. નાના મોટા પરિવર્તન યોગ તમે અહીંયા જોઈ શકો. અહીંયા મે માસની આસપાસ આ કંઈક સારા એવા પરિવર્તન તમે આમાં જોઈ શકો. તમારે કામ કરવાની, અગાઉમાં પણ તમારી રાશિના વ્યક્તિત્વ વિશે કહેલું છે કે તમારી કામ કરવાની આગવી છટા એને લીધે તમે હરીફોને પણ હંફાવી શકો છો અને તમારા સુપિરિયર આગળ તમારો સારો એવો પ્રભાવ પાડી શકો એવા છો. તમારી રાશિનો વીક નબળો પોઈન્ટ છે આળસ. તમે જ્યાં સુધી કામ હાથમાં લેતા નથી ને ત્યાં સુધી જ આળસ છોડી અને જો તમે કામ હાથમાં લો છો તો દરેક કરતાં ઉત્તમ કાર્ય તમારી સૂઝબૂઝથી કરી શકો છો અને તમારી કાર્ય કરવાની પદ્ધતિ બીજા કરતાં બહુ જ અલગ હોય છે અને એનો પ્રભાવ દર વખત અલગ અલગ પદ્ધતિથી તમને કામ કરવાની મેથડ હોય છે. એકનું એક કામ અલગ અલગ રીતે કરવાની તમારી ટેવને લીધે સારું એવું કામ એનો પ્રભાવ તમારા નોકરી વ્યવસાય ક્ષેત્રે તમે પાડી શકો એવું છે. આરોગ્ય સારું રાખવા માટે તમારે બહારના નાસ્તા પાણી, આગળ કહ્યું ને કે બહારનું નાસ્તા પાણી ઉપર એમાં નિયંત્રણ થોડું કરવું રહેશે અને આગળ કહ્યું એમ રાત્રિના ઉજાગરા તમારે ટાળવા, ચિંતાઓ ન કરવી. કેમ કે કહેવત છે ને કે ચિંતા એ ચિતા સમાન છે. અહીંયા તમારું મનોબળ મજબૂત કરીને કાર્યરત રહેશો તો આ સમય તમારા માટે ખૂબ જ સારી રીતે ખૂબ જ ઉત્તમ પુરવાર થઈ શકશે. તમે આ સમયે સારી બચત તેમજ નવું રોકાણ પણ કરી શકશો. બીજું અહીંયા જોઈએ તો વિદ્યાભ્યાસ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સારો આ યોગ છે, તમારા માટે ખૂબ જ સારું છે. કેમ કે ગુરુદેવ વર્ષના પ્રારંભમાં તમારી રાશિ વૃષભ રાશિમાં છે, જેમની પાંચમી દ્રષ્ટિ વિદ્યાસ્થાને રહેતા, ગુરુદેવની દ્રષ્ટિ હોય તો પછી વિદ્યા કેટલી સરસ મળે. તો અહીંયા પાંચમી દ્રષ્ટિ તમારા વિદ્યાસ્થાને રહેતા તમને સારા ગુરુદેવના આશીર્વાદ મળી શકશે. તેમ છતાં પણ થોડી પણ બેદરકારી ન રાખતા, બને ત્યાં સુધી તમે મોબાઈલ, લેપટોપ આવી ઇલેક્ટ્રોનિક વસ્તુ જે છે એમાં વધારાનો સમય ના વેસ્ટ કરતા તમે અભ્યાસ પૂરતો જ એનો ઉપયોગ કરજો, જેનાથી તમારું મનોબળ વધશે અને તમને આમાં ધાર્યું અને સારું પરિણામ તમે આમાં મેળવી શકશો. અહીંયા વિદેશ જઈને અભ્યાસ કરવા ઈચ્છતા હોય જે વિદ્યાર્થીઓ, એમના માટે જોઈએ તો ગુરુ કૃપાથી આ સમય ખૂબ જ ઉત્તમ બની રહેશે. ત્રીજું જોઈએ તો લગ્ન તથા સંતાન વિષય. આ નૂતન વર્ષના પ્રારંભથી જ અહીંયા તમારે જેના વિવાહ ન થયા હોય, વિવાહના યોગ ન બન્યા હોય, તેમને માટે આ સમયમાં વિવાહની વાતો, ચર્ચાનું વાતાવરણ અહીંયા બની રહે. કારણ કે અહીંયા તમારી રાશિમાં રહેલા ગુરુદેવની સાતમી દ્રષ્ટિ તમારા કલત્ર સ્થાન ઉપર એટલે કે તમારા જીવનસાથીના સ્થાન ઉપર રહેશે. આથી અહીં તમને તમારા પાત્રનું સુખ સારું અહીંયા જોઈ શકો. લગ્ન કાર્યમાં સફળતા અહીંયા તમને મળી શકે. અહીં સંતાનના રોકાયેલા પ્રશ્નો હળવા થતાં મનની પ્રસન્નતા અહીંયા તમે અનુભવી શકો. અહીંયા ચોથું જોઈએ તો ભાગ્યોદય. શનિદેવ તારીખ 29/3/2025થી મીન રાશિમાં આવશે, જે તમારી રાશિથી 11મા સ્થાનેથી રહેશે. અહીંયા 11મું સ્થાન છે ને એ લાભસ્થાન છે. લાભસ્થાનથી ગોચર કરતા શનિદેવ તમારું નસીબ બદલી શકે છે, તમને સારા ચાન્સ અપાવે. કેમ કે કહ્યું છે કે સ્થાન વૃદ્ધિ કરો શનિ.
શનિદેવ જે સ્થાનમાં હોય ને એ સ્થાનની વૃદ્ધિ કરે છે, એટલે એ સ્થાનનું ફળ સારું તમને અપાવે. તો અહીંયા 11મું લાભસ્થાન છે, એટલે અહીંયા તમને સારું લાભ અપાવે, સારું ફળ અપાવે. નવું એમાં રોકાણ કરી શકો, કોઈ આર્થિક લાભ મેળવી શકો, નાણાકીય લાભ અહીંયા તમને મળી શકે. તમારું જે કાર્ય છે, તમારા મહેનતનું ફળ અને નસીબનું ફળ બંને તમે અહીંયા પ્રાપ્ત કરી શકો. તમારા જીવનમાં અહીંયા સફળતાના યોગ બની શકે અને સારો ભાગ્યોદય અહીંયા થઈ શકે એવું બની શકે. હવે જોઈએ પાંચમું, સ્થાવર મિલકત વિષયક. રાહુદેવ જે મીન રાશિમાં છે, અહીં તમારી રાશિથી 11મા સ્થાનેથી ગોચર કરતા રાહુદેવ તમને આર્થિક ધન લાભ અપાવે. કોઈ મિલકતની ખરીદી કરી શકો. રાહુદેવ તમે જુઓ તો મોટે ભાગે બધા એવું જ વિચારે છે કે અશુભ કરે છે, તેવું નથી. બીજા ગ્રહો કરતાં રાહુદેવ વ્યક્તિને જલ્દી બહુ જ ટોપ ઉપર લાવે છે. એમાં ધન લાભ અપાવે, આકસ્મિક લાભ અપાવે, નાણાકીય આર્થિક લાભ આકસ્મિક જે અપાવે એ રાહુદેવની કૃપાથી બને. રાહુદેવની કૃપાથી અણધાર્યા આર્થિક લાભ તમે મેળવી શકો. અહીં 11મા લાભસ્થાનના રાહુદેવ તમને નવું મકાન કે નવી મિલકત કે નવું વાહન એનાથી તમે ખરીદી શકો. પરંતુ અહીંયા તમારે કોઈ ઉતાવળો નિર્ણય પણ નથી લેવાનો. કોઈ પણ વસ્તુ સમજી વિચારીને કરવાની છે. કોઈ પણ ખરીદી કરતાં કરતાં ખર્ચ વધી ન જાય, બજેટ તૂટી ના જાય એનું તમારે ધ્યાન રાખવાનું. કોઈ પણ મિલકતની ખરીદીમાં કે વેચાણમાં ખાસ સાવચેતી એ રાખવાની છે કે નહીં તો રાહુદેવ કોર્ટ કચેરી પણ કરાવી શકે, કોર્ટ કચેરીના ધક્કા પણ કરાવી શકે. એટલે ખાસ તમારે જોઈ વિચારી અને કોઈ પણ મિલકતની ખરીદી વેચાણ અહીંયા તમારે કરવાનું અને કોઈ પણ જગ્યાએ રોકાણ કરવા એમાં ખૂબ ધ્યાન રાખીને લાભ થશે, પરંતુ ઉતાવળો નિર્ણય લઈ અને ઉશ્કેરાટથી કોઈ નિર્ણય લઈ અને આ બધું ન કરવું. શાંત મનથી કરવાથી તમને એમાંથી સારો એવો લાભ મળી શકશે. છઠ્ઠું જોઈએ તો યાત્રા પ્રવાસ, વિદેશ ગમન. ધાર્મિક યાત્રા દર્શનાર્થે તમે જઈ શકો. કોઈ દેવદર્શને શરૂઆતમાં તમે આ ધાર્મિક યાત્રા કરી શકો. પરંતુ અહીં આગળ જણાવ્યું તેમ શનિદેવ જે તમારી રાશિથી 11મા લાભસ્થાનેથી ગોચર કરશે. તારીખ 29/3/2025થી શનિદેવ મીન રાશિમાં આવતા અહીંયા તમારે ખૂબ સાનુકૂળતા રહેશે. તેમની કૃપાથી જો તમારી કુંડળીમાં કોઈ ખરાબ યોગ નહીં હોય અને સારા યોગ બનતા હશે તો આ સમય તમારા માટે પરદેશ ગમનનો યોગ બની શકે. વિદેશ તમે જઈ શકો, વિદેશ યાત્રા કરી શકો. આમાં સફળતા શનિદેવ તમને અપાવે. આ સમય તમારા માટે સુવર્ણ જેવો છે. આ સમય બહુ જ ઉત્તમ છે. અહીંયા તમે વ્યવસાયને અનુરૂપ પણ કોઈ એવો સારો પ્રવાસ કરી શકો. આ સમયમાં તમને શનિદેવની પણ કૃપા બની રહેશે અને ખાસ જોઈએ તો ગુરુદેવની પણ કૃપા બની રહેશે અને તમારી રાશિના સ્વામી શુક્ર જે ભૌતિક સુખના કારક છે એમની પણ તમે કૃપા પ્રાપ્ત કરી શકો.
તો દર્શક મિત્રો, આ 2025નું આ વર્ષ તમારા માટે કેવું ફળ આપશે એ વિશેની માહિતી આપણે જાણી. નમો નારાયણ. આ વર્ષ તમને ઈસવીસન 2025નું તમારા માટે શુભદાયી બની રહે તેવા હાર્દિક અભિનંદન. Happy new year.